એટલે અમારે નો છૂટકે છોકરા પૈણા હોય તો ઉપજ તો કાંઈ આવે ને, એટલે જમીન વેચવી પડે.
એના કામો હારાય છે, નરાય છે.
કેદુના કહેતા હતા કે અમે વીજળી દિવસની આપશું, તો આમ તો રાતે આપે છે, દીની તો આપતા નથી.
ખેડૂતના દુશ્મન છે બધા, વીમા લાખો રૂપિયા ખાઈ ગયા.
લાલચ દે કે આટલા પૈસા જમા કરવા છે ખેડૂતને, આટલું આમ કરવું છે, કાંઈ હરસેલાય કાંઈ નથી આવતું.
અરે તો તમારા ખાતામાં પંદર લાખ રૂપિયાનું બોયલો જ દઈ દીધા તો લાખ દઈ દઈએ.
અવર રાજકોટની ટીમ આજે મોવૈયા ગામના આંગણે આવી ગઈ છે અને બધા વડીલોને આપણે પૂછીએ કે ચૂંટણીનો કેવોક માહોલ છે. ચાલો મારી સાથે. જી દાદા, શું નામ આપનું?
અર્જણભાઈ.
શું કે કેવોક છે ચૂંટણીનો માહોલ?
ચૂંટણી અમારા ગામમાં તો માહોલ એવો નથી, આ બધા વાતો કરે પણ દોઢસો છોકરાના હક પણ બાકી કરી દઈએ અને મત દેવાના છે. અમારે કુંવારાને કોઈને સારું નથી કરવું, પરણેલા છોકરા જોઈ છે, દોઢસો વાંઢા છે, એના હક પણ કરી દઈએ અને મત દેવા, નકર આવતા નહીં ગામમાં.
એમ
માથા
તો શું કરશું? એવી કંઈક આપણે સહાય યોજના ચાલુ કરે એવું છોકરીની તો કંઈક થાય.
જાય દઈએ એમ નથી, જાય તો બધી ખાઈ જાય, ઈ વિદેશમાં મોકલે છે, અહીં ક્યાં રાખે?
એમ એ વાત તમારી સાચી. શું કહેશો તો કોની સરકાર આવશે?
સરકાર કોંગ્રેસની આવશે.
એમ તો એ પાછા આ બધા વાંઢાઓને પરણાઈ દે.
હા હા, મારી જવાબદારી.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. બીજું શું કહેશો, કેવા કેવા શું લાવવા જોઈએ કાયદા કે જે સારો વિકાસ થઈ શકે?
કાયદામાં આ સરકાર આવીને તે રેવન્યુ રેકર્ડ સાફ કરી નાખ્યું છે. એ કંઈ નકશો નથી, એ કંઈના ખાતે જમીન નથી, મનાની ઓના ખાતે, ઓની ઓના ખાતે, આવું હાલે.
અચ્છા,
આ હરામીમાં હરામી આ સરકાર છે.
ઠીક. હા, તો શું હવે કંઈક કોંગ્રેસની સરકાર આવે તો કંઈક સારું થાય?
congress આવે તો સારું થાય,
બરોબર. એ કેવું કેવું સારું કરશે?
એ બધી રીતે સારું કરશે.
હમ
ગરીબ માણસ છે ને એનો ધણી congress છે.
હા
એ જેથી સરકાર રસાણીને સૌરાષ્ટ્ર થયું ને ત્યાંથી આજ સુધી કોંગ્રેસે કર્યું છે, આ ભાજપ નથી કર્યું.
હા,
ભાજપે કરપ્શન સિવાય કાંઈ નથી કર્યું.
એમ.
હા,
અને તમે તો દાદા વડીલ છો એટલે તમે તો કોંગ્રેસનું શાસન જોયું હશે.
કોંગ્રેસમાં જ હતો જલમથી હજી સૌ.
એમ, વાહ ભાઈ વાહ.
હા,
હવે આપણે બીજા દાદા પાસે જઈએ. શું કહેશો તમે, શું નામ છે તમારું?
મારું નામ મનજીભાઈ છે, મનજીભાઈ રવજીભાઈ આખું નામ.
અચ્છા.
પણ ખેતરમાં જાય તો નો પૂરું પાણી આપે અને નો બધું લાઇટ વીજળી આપે. દિવસનું કેદુના કહેતા હતા કે અમે વીજળી દિવસની આપશું, દિવસની આપશું, તો આમ તો રાતે આપે છે, દીની તો આપતા નથી.
હમ હા
આઠ કલાકની વીજળી હતી એટલે સાત કલાકે નથી દેતા અને ઝટકા જ મરવે, એનું શું કરવું? એટલે કોંગ્રેસની રાજમાં ચોવીસ કલાક હતી અને અટાણે આઠ કલાકે વીજળી આપતા નથી.
હા,
ખેડૂને કરવું શું?
અને
બરાબર.
પાવડો લઈને ગયા હોય નાકે નાકે ઝટકો મારે તો રાતે પાવડો લઈને વળી વાં જવું પડે.
હા,
કારખાનામાં ચોવીસ કલાક વીજળી છે
અને કારખાનામાં ચોવીસ કલાક આપે,
અને અહીંયા હરફના ફીંડલામાં રાતે જવાનું
બરોબર.
અને અમારે રાતે જવું હોય પાણી વારવા તો ટાઈમ વગરની વીજળી દઈએ અને ટાઈમ વગરનું આવવા જવાનું.
ખેડૂતના.
એ તો કોઈ ધણી નથી સરકાર ખેડૂની તો.
ના, સાચી વાત છે.
ખેડૂત પ્રત્યે થોડુંક વિચારવાની જરૂર છે. શું લાગે તો આવતા વર્ષમાં કોણ આવવું આવવું જોઈએ હવે?
આવે જી આવે એ અમને તો ફાયદો જ છે, ગમે એ આવે તો અમને કાંઈ નુકસાન નથી. પણ અમે માંગણી કરી છે આ વીજળીની ચોવીસ કલાક દિવસની દે એમ. બાકી વીજળીનું એક આ સુપરના ભાવ વધે જાય, દવાના ભાવ વધે જાય, અને અમારા કોઈ બિયારણ છે લેવા જાય તો ડબલ ભાવ, અને વેચવા જાય તો ચારસો રૂપિયાનું મણ જાય. કરવું શું એમાં અમારે?
બરોબર,
અટાણે મોંઘવારી કેવી છે, અમારું પૂરું થાય?
વાત તો સાચી છે.
હા, એટલે અમારે નો છૂટકે છોકરા પૈણા હોય તો ઉપજ તો કાંઈ આવે ને, એટલે જમીન વેચવી પડે, ખર્ચો તો આવે જ.
હા હા.
એટલે કરવું શું અમારે?
શું નામ તમારું?
ડાયાભાઈ,
ઠીક. શું કે આ કોનું વધારે જોર લાગે છે ચૂંટણીમાં?
તને તો કાંઈ હજી ખબર ન પડે. આ તો સાબડું છે, કિયા સાબડે public બે.
એમ?
હા, આમાં કાંઈ ન ખબર કહેવાય. નમતું સાબડું અહીંયા બેસી જાય public. કાંઈ public ને બીજો લાભ નથી કાંઈ છે કાંઈ.
અચ્છા, બરોબર.
ભાજપ હોય કે ઓલા હોય, ગમે એ ખેડૂતના દુશ્મન છે બધાય.
અચ્છા, પણ ઘણા લોકો એમ કહે છે કે ભાઈ સરકાર સહાય ઘણી કરે છે ખેડૂતને, સાચી વાત છે કે ખોટી છે?
સહાય કરે છે, હા, બટકું નાખે છે એટલે ખેડૂત એની માં અડિયું કાઢે છે. જેવો કૂતરાને આપણે કેમ આવડું નાખી, વીમા ખાઈ ગઈ.
હા હા,
અને હવે છ હજાર રૂપિયા બે મહિને નાખે, વીમા લાખો રૂપિયા ખાઈ ગયા.
બરોબર બરોબર. હા, તો શું લાગે છે આવતા વર્ષમાં શું સરકારે સરકારે કેવી સહાયની યોજનાઓ બહાર પાડવી જોઈએ?
હવે એ તો હવે એ તો પાડે, પણ દે તઈ કહેવાય ને, ખાતામાં આવે તઈ કહેવાય.
હા,
યોજના તો ઘણી હોય છે, પણ public ને પોગે તઈ થાય.
બરોબર બરોબર, સાચી વાત છે. શું કે કાકા, શું નામ તમારું?
અરે મોજે મોજ.
તમારું નામ શું?
મારું નામ કેહાભાઈ.
અચ્છા, શું કે આ ચૂંટણીનું શું છે
મારો મારો માહોલ છે, મજા આવે. હો,
અને શું લાગે છે કોની સરકાર આવવી જોઈએ?
લગભગ તો મોટી સરકાર જ આવશે.
એમ?
હા, નેવું ટકા
એમના તમને કયા કયા કામો ગમે છે વધારે?
બધાય ગમે. હા હા.
શું કે દાદા, શું નામ તમારું?
લાખાભાઈ.
શું કે આ કેવો છે ચૂંટણીનો માહોલ?
બહુ સારો છે.
એમ કોની સરકાર આવવી જોઈએ એવું લાગે?
મોદીની.
મોદીની. પણ હવે તમારા ગામના અમુક વડીલો કે કે modi સરકાર તો લાવવી જ નથી.
એ તો કીએ એવું કઈ થોડું કે બે પાર્ટી હોય કીએ ને.
એવું છે?
હા.
શું નામ તમારું?
મારું નામ ડાય બાપા.
ઠીક. શું કે આ કોનું અત્યારે હાલે છે વધારે એવું લાગે?
તો એવું છે, અટાણે modi સરકારની ધજાગરા ફરે છે અને એની સરકાર છે, એટલે એ તો નમતા સાંભળે જ બેહવાવાળા હોય ને બધાય.
એમ?
હા, ઉપરતા સાંભળે ન બેહે કોઈ, એટલે આવી રીતે હાલવાનું છે. હા,
શું લાગે છે એના કેવા કેવા કામો છે modi સાહેબ?
એના કામો હારાય છે ને નરાય છે.
એમ?
હા, બેય કામ છે,
ઠીક. બે ના બે ત્રણ બે ત્રણ કામની યાદી કરાવો.
સમજ્યા? આમ જો જુઓ ને તો ખેડૂતને કોઈ ભાવતાલમાં બરોબર ટાણવા એટલે કાપવા મૂકે, એટલે આમ જો જો થોડું થોડું બટકું નાખે એટલે વળી એના ફેરા વયા જાય. આવું છે બધું.
સમજ્યા? એટલે સારું નરું બે ભેગું છે.
પણ આમાં એવું છે કે ઘણા લોકો કહે છે કે ભાઈ સરકાર ઘણી યોજના કાઢે છે ખેડૂત માટે, તો સાચી વાત છે કે શું છે?
યોજના કાઢે છે વાત સાચી, પણ બધું ખેડૂતના પૈસે યોજના નીકળતી હોય કાંઈ એ થોડો ઘર હાંકવા જાય છે? હે, હરકવા જાય છે કે
પછી અમુક કંઈક પૈસા દેવાની વાતો કરતા હોય છે ખેડૂતોને.
કહેવાનું બટકું નાખે, લાલચ દે કે આટલા પૈસા જમા કરવા છે ખેડૂતને, આટલું આમ કરવું છે, આટલું આમ કરવું છે, કાંઈ હરસેલાય કાંઈ નથી આવતું.
એમ તો શું લાગે છે હવે કોની સરકાર આવવી જોઈએ તો એ હરખું કરે?
તો એની જ આવવાની છે. હા.
એ શું કે કાકા, શું નામ તમારું?
નરસિંહભાઈ.
કોનું ચૂંટણીમાં કોનું જોર લાગે છે વધારે?
ભાજપનું.
એમ. શું કે, શું નામ તમારું?
લે હવે કઈ દે ને હવે.
ભગવાનજીભાઈ.
ભગવાનજીભાઈ, વાહ. શું કહેશો, કોની સરકાર આવે આવવી જોઈએ? એમ.
જો ખેડૂને શું હોય, માલનો ભાવ મળે, ઘઉં, જીરું, લસણ ગમે એ, બરાબર.
હા
હવે અત્યારે જીરું દસ હજાર હતું, અટાણે ચારમાં જાય લ્યો, બરાબર. તો એ ખેડૂને ખોટ ને,
હા, સાચી વાત.
અટાણે મગફળીનું કોઈ ધણી નથી.
બરાબર. હા, મગફળી અત્યારે સાડા બારસોમાં જાય લ્યો.
પછી ઘણી બધી
અને આ મોંઘવારી તો બધી એ તો બધું એ દવા ખાતર એ તો બધું મોંઘું. એટલે ખેડૂને ભાવ ભાવ મળે ને એ ખેડૂને તો એ જોવાનું હોય, સમજ્યા?
બરોબર.
હા,
હા હા. તો શું શું લાગે છે, શું આવતા પાંચ વર્ષમાં કેવું કેવા કાયદા કરે તો કંઈક આમાં હરખું રહે તમારે?
હવે કાયદા તો સરકારના હાથમાં છે, હવે ખેડૂતના હાથમાં જ નથી કાંઈ.
એમને પણ તમારી શું માંગ છે?
હે, અમારી તો માંગ આ ખેડૂને ભાવ મળે એ માંગ, બરાબર.
તમારી શું માંગ? બરોબર. વાહ.
હા.
આપણે એના માટે કંઈક સરકાર વિચારે એવું કરીએ. જી
કોઈ તળાવ છે અને કોઈ કિનાર છે, એનું પાણી મળે તો ખેડૂતને લાભ છે. લ્યો, અને ખેડૂતના ખેડૂતને કાંઈ લાભ નથી.
કાંઈ ખેડૂતના માલમાં ભાવમાં કાંઈક કરે. અટાણે પાંચસો સાડા ચારસોમાં ઘઉં જાય, ખેડૂતના ઘરમાં થઈ રહી છે એટલે સાતસો થાય.
વીસ વર્ષ પહેલાં ત્રણસો રૂપિયાની ખાતર ડીએપીની ઠેલી હતી ને ત્રણસોના ઘઉં હતા. આજ અઢારસોની ઠેલી અને ઘઉં તો ચારસો છે.
હા, સાચી વાત છે.
અને એક ખાંડી મગફળી વેચો એટલે એક તોલું હોનું આવતું, ત્રણ ખાંડી એક તોલું હોનું નથી આવતું. આ સરકાર શું કરે છે?
અને સામે પણ સરકાર એમ કહે છે કે પગાર ધોરણ વધાર્યું, તો એ વિશે શું કહેશો?
પગાર કેટલા? અહીં તો બધા વગર પગારના છે.
શું કે કાકા, શું નામ તમારું?
રવજીભાઈ.
રવજીભાઈ, શું કે આ કોનું વધારે જોર લાગે છે ચૂંટણીના માહોલમાં?
હવે એ કેમ ખબર પડે એમાં? મને તો bjp જ આવે.
એમ
અમે તેનાથી તેનું જ કહીને ચોખ્ખી જ વાત.
તમને પણ પાછા તમારા ગ્રામજનોને નથી ગમતા, એનું શું?
એ ન ગમે તો કાંઈ નહીં, દર વખતે બહુમતી મળે ગામમાં, એને પોતાને જ બહુમતી મળે, એમાં જ ના નહીં પાડે ને કયો જી.
એવું છે. શું કે દાદા, શું નામ તમારું?
નરસિંહ બાપા.
શું કે આ ચૂંટણીનો માહોલ કેવો જામ્યો છે?
હવે સારો છે આમાં તો, congress આવે તો.
એમ congress આવે તો. શું નામ કાકા તમારું?
મારું નામ બચુભાઈ.
શું લાગે છે, આ કોનું પલડું વધારે ભારી લાગે છે ચૂંટણીમાં?
પેલું લાગે છે ભાજપ જેવું,
એમ તમને કોણ ગમે વધારે?
એ આપણને એ ગમે.
ભાજપ.
અને હવે જૂના હોય ઓલા એ માફ કરી દે સારું, લેણા જૂના લેણા માફ કરી દે તો એ ગમે તો આવું.
ભાજપ તો કંઈક એને કયો કંઈક કાયદા લાવે તો કંઈક કરે.
બોલા રીમાઈ નથી ખાઈ ખાઈ ગયા ને હજી એ રીમાઈ ખાઈ ગયા ને, એમાં શું દઈએ
હે વીમાય ખાઈ ગયા છે,
ભાજપ.
પણ એ કંઈક સહાય દે છે ભાજપ, એવું કંઈક છે તો એ સાચી વાત છે ખેડૂતને?
સહાય શું દે છે? કાંઈ સહાય?
એવું કંઈક કહેતા હોય છે બધા.
એ ઓલા ખાતરની સબસિડી congress વખતની હતી, કાઢી લીધી, પાછી પાછી ખેંચી લીધી હતી. એ દે છે છ હજાર બાર મહિને.
એમ. ચાલો, ધન્યવાદ બધાને.